જામનગર શહેરના અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ધ્યાનમાં આવ્યું છે કે સરકારના નિયમો મુજબ દિવાળી વેકેશન એકવીસ દિવસનું રહે છે, જ્યારે કેટલીક ખાનગી શાળાઓના સંચાલકો દ્વારા વેકેશનના સમયગાળા દરમિયાન નિયમનો ભંગ કરીને શાળાઓ ચાલુ કરી દેવામાં આવી છે અને સાથે જ દરેક જાહેર રજાઓમાં પણ શાળાઓ શરૂ કરવામાં આવે છે. આ ખાનગી શાળાઓના સંચાલકો નિયમોનો ભંગ કરતા જણાઈ આવતા આ બાબતે જામનગરના ડીઓ કચેરી ખાતે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ ABVP માંગ કરે છે કે વેકેશનના સમયગાળા દરમિયાન ચાલતી આ શાળાઓ ત્વરિત ધોરણે સરકારના નિયમો મુજબ બંધ કરાવવામાં આવે.
નમસ્તે, ઉત્સવ પંડ્યા, નગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જામનગર. હવે સૌના ધ્યાનમાં છે કે સરકારના પરિપત્ર પ્રમાણે છ અગિયાર સુધી, એટલે એકવીસ દિવસનું જે દિવાળી વેકેશન છે એ આપણે સૌ વિદ્યાર્થીઓને મળ્યું છે, પછી કોલેજ હોય કે સ્કૂલ હોય. પણ જામનગરના ડીઈઓ અધિકારી પોતાની ભાન ભૂલ્યા છે. કેટલીક ખાનગી શાળાઓ છે, બધી જ શાળાઓ ક્યાંક ને ક્યાંક ઓફ ડ્રેસમાં તો ક્યાં ડ્રેસમાં બોલાવી અને સ્કૂલો છે ચાલુ કરી દેવામાં આવી. ડીઈઓ સાહેબ ક્યાંય ને ક્યાંય government ના જે પરિપત્ર જે ફોલો ના કરતા હોય અથવા કાં તો એની ખુરશી લગી કોઈને કોઈ પૈસા પ્રાપ્ત થઈ ચૂક્યા હોય એવું વિદ્યાર્થી પરિષદને લાગી રહ્યું. કેટલી ક્યાંય ને ક્યાંય નામ આપવું તો હોય, પછી મોદી સ્કૂલ હોય કે બીજી કેટલી, મારે નામ તો ના આપવું જોઈએ, પણ ડીઈઓ સાહેબની વાત છે. પણ આજે જેટલી પણ સ્કૂલો છે એને ચોવીસ કલાકની અંદર બંધ કરી દેવામાં આવે, એના પર રોક લગાવી દેવામાં આવે અને ક્યાંય ને ક્યાંય દંડ છે એના ઉપર ફટકારવામાં આવે અને બધી જ જાહેર રજાઓ પર ડીઈઓ સાહેબને ધ્યાનમાં આવે અને બધી જ જાહેર રજાઓ છે એને મળે અને બધી જ શાળાઓ જાહેર રજાના દિવસે બંધ રહે એવી માંગ વિદ્યાર્થી પરિષદે કરી છે. જો બંધ કરવામાં નહીં આવે તો આવતીકાલે જ વિદ્યાર્થી પરિષદ મોટી સંખ્યામાં આવશે અને અહીં આંદોલન કરશે. આજે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વિવિધ કોલેજો અને સ્કૂલોમાંથી એકત્રિત થઈ અને આંદોલન માટેની ચીમકી આપી છે કે ભાઈ, એક દિવસમાં વેકેશન માટેની બધી જ જે શાળાઓ છે એ બંધ કરી દેવામાં આવે, અન્યથા આવતીકાલે વિદ્યાર્થી પરિષદ આંદોલન કરશે.
જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ડીઓ શ્રી, કલેક્ટરશ્રીની મિટિંગમાં હોય. હું છત્રપાલસિંહ જાડેજા, વર્ગ બે, એબીવીપીના વિદ્યાર્થી સંગઠન દ્વારા અ, આવેદનપત્ર આપવામાં આવેલ છે. એની રજૂઆત છે કે અ, દિવાળીના વેકેશનમાં કેટલીક શાળાઓ ચાલુ રહેલ હતી. તે રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે તાત્કાલિક અ, અ, તપાસ અ, અધિકારીઓને મોકલી અને તપાસ કરશો અને એનો યોગ્ય કાર્યવાહી કરી અને જે શાળું અ, ચાલુ રહેતી શાળાઓને અમે બંધ કરવાની કાર્યવાહી કરશું.